પાછલા છ મહિનાથી ચાંદખેડા વિસ્તારના રોડનું કામ ચાલુ હોવાથી ચાંદખેડાના સ્થાનિકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અમદાવાદના ચાંદખેડા રેલવે સ્ટેશન પાછળ આવેલ જ્ઞાનેશ્વર પાર્ક સોસાયટીમાં રહેતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો ઉઠાવવો પડી રહ્યો છે. છેલ્લા છ મહિનાથી અહીંયાના બિસ્માર રોડના કારણે સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ, છેલ્લા છ મહિનાથી બિસ્માર રોડના કારણે સોસાયટીના રહીશોને આવવા જવામાં હાલાકી ઉઠાવવી પડી રહી છે. વારંવાર રજૂઆત કરવા છતાંય તેમની સમસ્યાનું સમાધાન ન થતાં સ્થાનિકો રોષે ભરાયા છે. Bureau report, news for Gujarat, Sharif Ghanchi.
બોલો ભાઈ.
આ રોડની એવી પોઝિશન થઈ છે કે કોઈ હાજા માદું થાય, કોઈ પડી જાય તો કોઈ સાધન આવી શકે એમ નથી ને ઘરનું સાધન લઈને પણ જઈ શકીએ તેમ નથી.
બહારથી કોઈ રિક્ષા આવતા નથી.
શાક, દૂધ, બધી વસ્તુ લેવામાં મહિલા હેરાન થાય, નાના બાળકો હેરાન થાય.
સ્કૂલે જવામાં બહુ હેરાન.
અને જે-
મહિનાથી છોકરાને
અને ચાર ચાર કેટલા દિવસથી જેન્ટ્સે રજાઓ પાડીને ઘેર બેસી રહ્યા. ક્યાં સુધી રજાઓ પાડીને બેસવાનું?
તકલીફ થઈ રહી છે.
આ અંડરબ્રિજ બન્યો એનું ક્યારે ચાલુ કરવાનું તમને કોઈ કીધું છે?
ના, એ તો હજી શરૂઆત જ નહીં કરી.
આ રસ્તો એટલો ખરાબ છે કે આવવા જવામાં તકલીફ પડે. છોકરાઓને સ્કૂલે લેવા મૂકવા જવું હોય તો કેવી રીતે જવાય? બહુ જ પ્રોબ્લેમ છે. છ મહિનાથી આ રોડની હાલત આવી છે. હવે વરસાદમાં અમારે અહીંયાથી ત્યાં જવું હોય તો કેટલું ફરીને આઈઓસી રોડ ઉપર જવું પડે છે અને તોય વ્હીકલો તો ફસાઈ જ જાય છે.
તમે કોઈને કીધું હતું આના બાબતે ક્યારે?
કેટલી જગ્યાએ ક- કલેક્ટર ઓફિસમાં પણ ફોન અ, કર્મચારીઓને કીધું, એ લોકો આવીને જોઈને ગયા, પણ કશું આનું નિરાકરણ આવતું નથી.
એ લોકો કે અમારું કામકાજ ચાલે છે, પણ અહીંયા કોઈ જોવા આવતું નથી, કોઈ દેખતું નથી. નાના છોકરાઓના સ્કૂલના એટલા દિવસ પડ્યા છે ને અમારા કે ના પૂછવા. દસ મિનિટના રસ્તામાં અમારે અડધો કલાક લાગે છે.
પ્રોપર કઈ જગ્યાએ આવેલું છે તમારું?
આ ચાંદખેડા રેલવે સ્ટેશનની પાછળ જ્ઞાનેશ્વર પાર્ક સોસાયટી.